Ankleshwar પંથકમાં ચૈત્ર મહિનામાં ટીટોડીએ ઈંડા મૂકતા સારો વરસાદ થવાના એંધાણ ખેડૂતોએ વ્યક્ત કર્યા છે.
લોકો કાળઝાળ ગરમીથી ત્રસ્ત થઈને ચોમાસાના આગમનની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે, ત્યારે અંકલેશ્વરના સુરવાડી ગામની સીમમાં એક ખેતરમાં ટીટોડીએ ઈંડા મૂકતા વરસાદ જલ્દી આવવાના એંધાણ દેખાઈ રહ્યા છે. જો કે આ એક માન્યતા જ હોય છે, જેના આધારે ચોમાસું સારું રહેવાની પણ ધારણા હોય છે. તેમજ ગ્રામીણ વિસ્તારોમાં ખેડૂતો પણ ટીટોડીના ઈંડાના આધારે તેમના ખેતરમાં વાવણીની યોજના નક્કી કરવાનું શરૂ કરે છે. ટીટોડી વરસાદની રાહ જોતી હોય છે અને તેના ધ્યાનમાં રાખીને તે તેના ઈંડા મૂકવાની જગ્યા નક્કી કરે છે. ટીટોડીના ઈંડાના આધારે ગ્રામજનો ચોમાસાનું અનેક રીતે વિશ્લેષણ કરતા હોવાની વર્ષો જૂની માન્યતા છે. આમાં ઈંડાની સંખ્યા, તેમના મૂકવાની સ્થિતિ અને સ્થાનના આધારે ચોમાસું સારું રહેવાનું છે કે નહીં રહેવાનું છે તેની શક્યતાઓનો અંદાજો લગાડવામાં આવે છે. ટીટોડીના ઈંડા દ્વારા ચોમાસાની આગાહી કરવાની પરંપરા પણ ઘણી જૂની માનવામાં આવે છે. આ પદ્ધતિ પરંપરાગત રીતે ગ્રામીણ વિસ્તારોમાં ચોમાસાના મૂડને માપવા માટે અપનાવવામાં આવે છે. વરસાદની માત્રાથી લઈને વરસાદની અવધિ સુધીનું આખું ગણિત ટીટોડીના ઈંડા દ્વારા નક્કી કરવામાં આવે છે. ગ્રામજનોના મતે ટીટોડી દ્વારા ઊંચી જગ્યાએ ઈંડા મૂકવાથી સારા વરસાદની આગાહી થાય છે અને નીચી જગ્યાએ ઈંડા મૂકવાથી ઓછો વરસાદની આગાહી થાય છે. ગ્રામીણ વિસ્તારોમાં એવી માન્યતા છે કે જો કોઈ ટીટોડીએ ધાબા પર કે ખેતરમાં ઝૂંપડા પર ઈંડા મૂક્યા હોય તો ચોમાસું ચોક્કસ સારું રહેશે, કારણ કે ટીટોડી વરસાદની અપેક્ષા રાખીને પોતાના ઈંડાને બચાવવા ઊંચા સ્થાને ઈંડા મૂકે છે. બીજી બાજુ જો ટીટોડી ખેતરમાં અથવા તો ખાડામાં ઈંડા મૂકે તો તે દુષ્કાળ જેવી સ્થિતિનો સંકેત માનવામાં આવે છે. કેટલાક મહિના વરસાદ પડશે તેનો અંદાજો ઈંડાની સંખ્યા પરથી લગાવવામાં આવે છે. જો ટીટોડીએ 4 ઈંડા મૂકે તો તેને 4 મહિનાનો સંકેત માનવામાં આવે છે અને જો ટીટોડી 3 ઈંડા મૂકે તો તેને 3 મહિનાનો વરસાદનો સંકેત માનવામાં આવે છે. તે જ સમયે ઈંડાની સ્થિતિ પરથી ઝડપી અથવા ધીમી વરસાદની આગાહી કરવામાં આવે છે. જે મહિનામાં ઈંડા ઊભા હોય તેટલા મહિનાઓને ભારે વરસાદ ગણવામાં આવે છે અને જે મહિનાઓમાં ઈંડા આડા હોય તે મહિનાઓને ધીમો વરસાદ ગણવામાં આવે છે. ઉદાહરણ તરીકે જો 2 ઈંડા ઊભા હોય અને 2 ઈંડા આડા હોય તો 2 મહિના સુધી ભારે વરસાદ અને 2 મહિના સુધી ધીમો વરસાદ પડશે તેવી માન્યતા છે. અંકલેશ્વરના પર્યાવરણ પ્રેમી અમિતભાઈ રાણાએ જણાવ્યું હતું કે પ્રાણીઓમાં પ્રકૃતિના સંકેતો સમજવાની શક્તિ હોય છે, પરંતુ ટીટોડીના ઈંડા પરથી વરસાદની આગાહી ફક્ત ગામડામાં પણ હાલમાં નક્કી કરતા હોય છે, પરંતુ આવી આગાહી કરવા માટે કોઈ અધિકૃત અભ્યાસ ઉપલબ્ધ નથી. તે માટે આ વિષય પણ ઘણા અભ્યાસની જરૂર છે.
પ્રાચીન સમયમાં આપણે જે વરસાદની આગાહી માટેની કોઈ અદ્યતન સાધનો નહીં હતા, તેમજ જે આ હવામાન માટેનું જે ચોક્કસ જે આપણે નિર્ધારણ કરીએ છીએ એવી કોઈ સંસ્થાનો અભાવ હોવાને કારણે જે આપણા પૂર્વજોના સમયમાં ખાસ કરીને જે ગામડાઓમાં લોકો અને તેમજ ખેડૂતો જે કુદરતી સંકેતો પર આધાર રાખતા હતા, ત્યારે આપણે એ વખતે જે ટીટોડી હોય છે એના જે ઈંડા મૂકે છે એના સંકેતો પરથી જે આપણા આજના ખેડૂતો પણ જે પરંપરાગત જે હવામાન અને વરસાદનું પ્રમાણ કેટલું પડશે એ પરંપરાગત પ્રમાણેની એ આખી એ લોકોની પદ્ધતિ અત્યારે પણ એ હાલમાં ચાલુ છે. અને એ પરંપરાગત પદ્ધતિથી હાલમાં એ જે ટીટોડી ઈંડા મૂકે છે તો એ પ્રકારે એમને જાળવી પણ રાખી છે. હવે આપણે કેવું છે કે અત્યારે જો ટીટોડી આમાં કેવું છે કે તમારે ટીટોડી જો એના ઈંડા કેટલા મૂકે છે અને કઈ જગ્યા પર મૂકે છે અને કયા મહિનામાં મૂકે છે એના પરથી વરસાદના સંકેતો આપણા જે પૂર્વજો એ કરતા હતા. જો ટીટોડી 4 ઈંડા મૂકે તો 4 મહિનાનો વરસાદ સારો આવે છે અને જો ટીટોડી 4થી ઓછા બે હોય તો વરસાદ ઓછો હોય છે. જો ટીટોડી 4થી વધારે હોય કે 4થી 6, મેક્સિમમ 6 પણ આપે છે તો વરસાદ વધારે, અતિવૃષ્ટિનું પ્રમાણ પણ લોકો હોવાની એ લોકો લોકવાયકા હતી જે આગળના આપણા પૂર્વજો માનતા હતા. પરંતુ જે હવે જો ટીટોડીના ઈંડા જો કોઈ ખેતરમાં ઝૂંપડાની ઉપર હોય તો એ વરસાદનું પ્રમાણ વધારે હતું એવી લોકવાયકા હતી અને માન્યતા પણ છે. જો ટીટોડી ખુલ્લા ખેતરમાં નીચે મૂકે તો વરસાદ ઓછો પણ ચારેય સિઝનમાં પડશે એવું પણ કહેવાય, માન્યતા હોય છે. પણ જ્યારે જો ટીટોડી વૈશાખ, જે વૈશાખ મંથ હોય છે એના અંત સુધીમાં જે મૂકી દે તો પછી વરસાદ વધારે જલ્દી આવવાની શક્યતા છે. પણ અત્યારે તમે જોઈ શકો છો કે ચૈત્રમાં પણ, અત્યારે ચૈત્ર મહિનો છે તો ચૈત્રમાં પણ 4 ઈંડા મૂકી દીધા છે. એટલે ચારે ચાર જે જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં વરસાદનું પ્રમાણ સારું રહેશે અને વધારે જલ્દી વરસાદ આવશે એવી માન્યતા છે આપણા ખેડૂતો એવું નક્કી કરી છે.